રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત દસથી ઓગણીસ વર્ષના કિશોરોમાં કિશોરાવસ્થા દરમિયાનના ફેરફારો અંગે જાગૃતિ આવે તે હેતુથી રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમ શરૂ કરવામાં આવેલ. તે અંતર્ગત આજે પિથલપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર કિશોરોને પ્રોત્સાહક કીટ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવેલ. મેડિકલ ઓફિસર ડોક્ટર વિરલબેન ડી ભાલિયા અને તેમની સમગ્ર ટીમ દ્વારા જિલ્લા પંચાયત સદસ્ય શ્રી મુકેશભાઈ મકવાણાના અધ્યક્ષસ્થાને મીટિંગનું આયોજન થયેલ, જેમાં તાલુકા પંચાયત સદસ્ય શ્રી જયંતિભાઈ બાંભણિયા, તાલુકા પંચાયત સદસ્ય શ્રી મુકેશભાઈ મકવાણા, પિથલપુર સરપંચ શ્રી ચકુરભાઈ ઢાપા, સમાજ અગ્રણી અને વરિષ્ઠ આગેવાન ધનજીભાઈ ઢાપા, ધનજી શેઠ, તાલુકા સુપરવાઇઝર શ્રી કિશોરસિંહ સરવૈયા, એમપીએચએસ શ્રી રમેશભાઈ સોંડાગર, એફએચએસ શ્રી મધુબેન પટેલ અને આરબીએસકે ડોક્ટર બાલધિયા અને ડોક્ટર જલ્પા મારુ ઉપસ્થિત રહ્યા હતા. અને ઉપરોક્ત મહેમાનોના હસ્તે કિશોરો અને કિશોરીઓને સ્કૂલ બેગ, પાણીની બોટલ અને ટિફિન વિતરણ કરવામાં આવેલ અને પ્રસંગને અનુરૂપ માર્ગદર્શન આપવામાં આવેલ, જેમાં ખૂબ બહોળી સંખ્યામાં આશા બહેનો અને કિશોરો ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ સરસ કાર્યક્રમનું આયોજન પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા કરવામાં આવેલ.